રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. મારું નામ ખાચર યુવરાજભાઈ બાપભાઈ, ગામ ચોરવીરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. આપણે આ કયું જીરું વાવ્યું છે?
આ આપણે 44 નંબર કસ્તુરી ભીષ્મા.
કસ્તુરી 44 ભીષ્મા કંપનીનું.
હા.
અને તમે ક્યાંથી લાવ્યા હતા?
અમે અમારા ગામમાંથી સુખાલાલના એગરેથી.
ચામુંડા એગ્રો સુખાબેન ઓલેથી.
હા હા.
અને તમે કેટલા વીઘાનું વાવ્યું છે?
અમે આમ તો 14 વીઘાનું આ પડામાં છે ને બાકી બધી થઈને તો 20 વીઘાનું બીજું છે.
20 વીઘાનું બીજું. જો આ 14 વીઘાનું અને 20 બીજું, એટલે 34 વીઘાનું થયું ને?
હા, 34 વીઘાનું.
બધું ભીષ્મા કંપનીનું જ વાવ્યું છે?
બધું ભીષ્મ કંપનીનું જ છે.
જો આ બધી જોઈ શકો તમે, મોટું જીરું ઘણું મોટું થઈ ગયું છે.
હા
આવ્યું નહીં મહિને.
હા.
આમાં કેટલા પાણ પયા ઉગ્યા પછી?
ઉગ્યા ભાઈ યાર.
આમાં ઉગ્યા પછી એક.
ઉગ્યા પછી એક પાણ જ તે.
હમ.
હવે તો દાણા થવા માંડ્યા.
હા.
રોગ જીવાત આમાં કેવી કામ?
કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં.
સારા મારી ક્વોલિટી છે.
અરે મારી આમાં આમ હુકારો ક્યાંય નથી ને આખા ખેતરમાં?
ના, ક્યાંય નહીં હો.
પોરે વાય.
અને
એક શેડોય નહીં. પોરે વાયું હતું ને ઓણે વાયું.
ગયા વર્ષે આમાં જીરું હતું?
હા.
બરોબર. ગયા વર્ષે કેવો ઉતારો આવ્યો હતો?
ગયા વર્ષે સારો ઉતારો આવ્યો હતો.
બરોબર. તો આ વર્ષે આમાં આવું આમનામ રહે તો કેવો ઉતારો આવે?
ગયા વર્ષ કરતાં ઓણ સારો ઉતારો આવશે એવું લાગે છે.
ગયા વર્ષ કરતાં સારો આવે?
હા.
બરોબર. એટલે આમ વીઘે કેવું ઉતરે?
વીઘે 7-8 મણ ઉતરે.
7-8 મણ.
હા.
બરોબર. પોરા તમારા ગામમાં જ આપણે હતું આમ 12 મણ 13 મણ સુધી એમ તો જીરા થયા હતા આપણા.
હા હા.
ટૂંકમાં આ બિયારણથી આમ તમને સંતોષ ને?
હા, બિયારણ સારી ક્વોલિટી.
આ વાવવું હોય બીજા ખેડૂત મિત્રોને ઉપાધિ નહીં ને?
ના ના, સારામાં સારું છે.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, કોઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કેટલા વીઘા હે? આ કેટલા વીઘા? હા, 14.
સૌ
આ બધું એક જ છે બે.
એમ ગણો તો એ થાય 25-30.
તરી
એક જ છે. એક તમારું વધ્યું હતું ને ભાઈ, બીજું નથી લઈ ગયા પાછા?
કે હાથ લઈ ગયો છે.
આવડું આ જ લઈ ગયા.
હા, તો આપડા ઓલી નો
હા, ધીમે વાગ્યું એટલું છે.
આખામાં પણ એક જ હરખો છે કે આમ?
ના, એક જ.
હમ ઠેઠ છેડા સુધી તો.
એક જ હરખું બધે.
એ આટલું છે, જાજો ફેર નહીં હોય એમાં.
એ એટલું જ છે. આમનું માર્કેટ ટાઈમમાં વધારે આવ્યો તો.
14 30 વીઘાનું થાય તો 30.